SURAT માં કરોડના GST કૌભાંડ આચરનાર મોહમ્મદ સુલતાન યુસુફ કાપડિયાની મુંબઈના મીરા રોડ પરથી SURAT ઇકો સેલ પોલીસે ધરપકડ કરી છે. આ બનાવમાં વર્ષ 2024માં સેન્ટ્રલ GST વિભાગ દ્વારા SURAT CRIME બ્રાન્ચમાં GST ચોરીની ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ CRIME બ્રાન્ચે SURAT ઇકો સેલ પોલીસને સોંપવામાં આવી હતી. જે તપાસમાં ઇકો સેલ પોલીસે અગાઉ આરોપી મોહમ્મદ રઝા ગભરાણીની ધરપકડ કરી હતી, જેની પૂછપરછમાં હાલ પકડાયેલ આરોપી મોહમ્મદ સુલતાન મોહમ્મદ યુસુફ કાપડિયાનું નામ સામે આવ્યું હતું. કરોડો રૂપિયાના GST કૌભાંડમાં આરોપી મોહમ્મદ સુલતાન મોહમ્મદ યુસુફ કાપડિયા ફરાર હતો, જેને SURAT CRIME બ્રાન્ચની ઇકોનોમિક ઓફેન્સ સેલે મુંબઈથી ઝડપી લીધો છે. આરોપી અન્ય બે આરોપી સાથે મળી સરકારને 1814 કરોડ રૂપિયાના ખોટા ખરીદ વેચાણના બિલ દ્વારા નુકસાન પહોંચાડવાના ગુનામાં સંડોવાયેલો છે. ઇકોસેલ દ્વારા ધરપકડ કરાયેલા સુલતાન કાપડિયા અને તેના સાગરીતોએ SURAT અને GUJRAT ની 145 બોગસ પેઢી ઊભી કરી, જે હેઠળ સિમેન્ટ, લોખંડ, કેમિકલ્સ, પ્લાસ્ટિક, વુડન, એમએસ સ્ક્રેપના ખોટા બિલ બનાવવામાં આવ્યા હતા. આ બિલો મહારાષ્ટ્ર અને GUJRAT ના વેપારીઓને કમિશનના ધંધા હેઠળ વેચવામાં આવતા હતા. આ તપાસ દરમિયાન ખુલ્યું હતું કે આ પેઢીઓનો કોઈ વ્યવસાય હતો જ નહીં, માત્ર GST નંબર મેળવવા માટે ખોટા ભાડા કરાર અને કાગળો ઊભા કરવામાં આવ્યા હતા. આ પેઢીઓ મારફત ખોટા ટ્રાન્ઝેક્શન બતાવી અને કરોડો રૂપિયાનો ટેક્સ ચોરી કરવામાં આવ્યો હતો. SURAT ઇકોની ટીમે બાતમીના આધારે મુંબઈના મીરા રોડ વિસ્તારમાં દરોડા પાડી મોહમ્મદ સુલતાન કાપડિયાને ઝડપી લીધો હતો. કોર્ટ આરોપીના 3 દિવસના POLICE કસ્ટડી રિમાન્ડ મંજૂર થયા છે, જેમાં આરોપી દ્વારા અન્ય કોણે કોણે ખોટા બિલ બનાવી કરદાતા છે અને અન્ય કોઈ નેટવર્ક છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવશે.
વર્ષ 2024ની સાલમાં સેન્ટ્રલ જીએસટીના અધિકારી દ્વારા ડીસીબીમાં ગુનો દાખલ કરવામાં આવેલ. એ ફરિયાદની હકીકત એવી છે કે સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે SURATની અમુક પેઢીઓ કોઈપણ પ્રકારના માલની લેવડ દેવડ વગર બોગસ બિલો બનાવી અને ખોટા બિલો ઉપજાવી, ખરીદ વેચાણના બિલો બનાવી અને સરકારના ટેક્સની ચોરી કરી રહી છે. આ અનુસંધાને તેઓના પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં આ વાતને સમર્થન મળતા તેમના અધિકારી દ્વારા ફરિયાદ આપી ગુનો દાખલ કરવામાં આવેલ. જે અનુસંધાને તપાસ દરમિયાન જે તે વખતે તુરત જ મોહમ્મદ રજા ગભરાણી ભાવનગરનો જે આરોપી હતો એની ધરપકડ કરવામાં આવેલ અને ફરિયાદમાં 8 પેઢીઓ જે જણાવેલ હતી એ 8 પેઢીઓ SURATની હતી. તે પૈકી પેઢીઓના જે ખોટા કરારો, ભાડા કરારો અને ખોટા પુરાવા ઊભા કરી આ પેઢીઓની રજિસ્ટ્રેશન કરવામાં આવેલ, GST number લેવામાં આવેલ અને ત્યારબાદ ખરીદ વેચાણના ખોટા બિલો ઊભો કરવા.